શ્રી રામેશ્વર મહાદેવ સેવા સમિતિ દ્વારા જનતાલક્ષી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની શરૂઆત કરવામાં આવી છે. વડોદરા શહેર સંસ્કારી નગરીમાં વિવિધ મંદિરો તેમજ ધાર્મિક સંસ્થાઓ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડ પાસે આવેલ શ્રી રામેશ્વર મહાદેવ સેવા સમિતિ દ્વારા વિશેષ સેવા રૂપે કોલ્ડ સ્ટોરેજ, ઓક્સિજન યુનિટ તેમજ એસટી યુનિટ જેવી સુવિધાઓની શરૂઆત કરવામાં આવી. આ સાધનો સામગ્રી સેવા માટે વાપરવામાં આવશે. ખાસ કાર્યક્રમમાં કુબેર ભંડારી સ્થિત મંદિરના મહંત નંદગીરી તેમજ કુબેર ભંડારી મંદિરના મહંત દિનેશગીરી તેમજ વિસ્તારમાં રહેતા ભાવિક ભક્તો અને ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. મંદિરના પ્રાંગણમાં મહાદેવની ભવ્ય આરતી યોજવામાં આવી હતી. આ ભવ્ય આરતીમાં તમામ વિસ્તારના ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
आज रामेश्वरम सेवा कमेटी के द्वारा जो है सभी भक्तों ने मिल कर के ऑर्थोपेडिक के कुछ सामग्री यहाँ पर लाए हैं, जो कि सेवा के कार्य को करने के लिए निःशुल्क सेवा करा जा रहा है। यहाँ से जितने भी सामग्री जिनको भी आवश्यकता होता है, इस मंदिर के जो भी कमेटी हैं, जो भी कार्यकर्ता है, उन सब ने मिल कर के सेवा के कार्य को करने के लिए ये सब ऑर्थोपेडिक का सामान लाए हैं। वो सब बहुत आशीर्वाद के भागीदार हैं और ऐसा ही कार्य हर मंदिर वालों को करना चाहिए, जो कि अपने आसपास में जो ज़रूरतमंद हैं उन सब की ज़रूरतों को पूर्ति करते रहे। ऐसा कार्य करने के लिए उन सबको बहुत बहुत साधुवाद।
આ રામેશ્વર મહાદેવનું મંદિર છે, પ્રભુનગર પારુલ સોસાયટીની પાછળ આવેલું છે. અહીંયાથી અનેક કાર્યક્રમો થાય છે. આજે અમે એક નવો ઓપનિંગ માટે પબ્લિક માટે એક 12 વસ્તુઓ અમે મૂકેલી છે, ઓપનિંગ કર્યું છે, જેમાં ડીપ ફ્રીઝર લાયા છે. એ ડીપ ફ્રીઝર અમે લાયા છે અને ઓક્સિજનનું યુનિટ મૂક્યું છે, જેથી જે એક્સપાયર થઈ ગયા પછી જે બોડી અમારે એસએસજીમાં ને આમાં બધી મૂકવી પડે, એ એક પ્રયોગ કર્યો છે કે અમે ઘરે બોડી રહે એના માટે અમે આ એક અને એમાં સારી સારી સંખ્યામાં લોકો બધા આવ્યા છે અને અમને સાથ સહકાર આપેલો છે.
ઉપયોગી લોકોને કેવી રીતના ઉપયોગ કરી શકે, કેવી રીતના?
અમે ઉપયોગી અમે નોર્મલી અત્યારે ફ્રી, અમે કોઈ પણ જાતના પૈસા લેતા નથી. આના પહેલાં બી અમે ઘણી બધી વસ્તુઓ આપેલી છે, એમાં કોઈ પણ જાતનું અમે ડોનેશન કે પૈસા લેતા નથી. અમે આ મારા ભાઈબંધો અને સર્કલથી ચાલતી આ એક ક્ષમતા છે. નથી આ એનજીઓ કે નથી ચેરિટેબલ ટ્રસ્ટ, ખાલી માત્ર ને માત્ર મિત્ર વર્તુળથી ભેગા કરેલા પૈસાથી આ વસ્તુ અમે કરેલી છે. એમાં સુનિલભાઈ ચોકસીનો સિંહ ફાળો, પ્રણવ ત્રિવેદી, બીજા અનેક એવા કાર્યકર્તાઓ છે જે મારી સાથે જોડાયેલા છે.
આપણું નામ?
મારું નામ પ્રણવ ત્રિવેદી અને મારા સાથી મિત્રનું નામ સુનિલભાઈ ચોકસી છે.